નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાહેલ ગોંડલિયા આઈસીએલ એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પાટીતળ ગામના પ્રગતિશીલ ખેડૂત રમેશભાઈ જાદવભાઈ સિયારાની વાડી આવ્યા છીએ. રમેશભાઈ, કેમ છો?
મજામાં હો સાહેબ.
તો રમેશભાઈ, આ મગફળીની કઈ વેરાયટી તમે વાવેલી છે અને તેમાં તમે કયા કયા ખાતરો આઈસીએલ કંપનીના વાપરેલા છે તે બીજા ખેડૂત મિત્રોને જણાવજો.
આ સાહેબ મગફળી છે બોમ્બે સુપર કંપનીનું જમ્બો વેરાયટી.
બરાબર.
જો એનું રૂપ જોવો કેમ છે પણ.
બહુ સારી મગફળી તમારી બહુ સારી દેખાય છે. તો આ
હા, અને નાના ગોગડાની સાઈઝ થઈ ત્યારે આપણે Polysulphate કરીને આઈસીએલ કંપનીનું વાપરેલું છે. પહેલા છંટકાવમાં સ્ટાર્ટર આઈસીએલ કંપનીનું વાપર્યું છે, જે નાના પેકિંગમાં આવે છે કિલોમાં.
બરાબર.
પછી બુસ્ટર વાપર્યું છે, પછી એક ફ્રૂટ કરીને આવે છે ખાતર એ વાપર્યું છે, અને પિકવન્ટ વાપર્યું છે છેલ્લે. અને પિકવન્ટ વાપર્યા પછી સાહેબ જો પોપટાની સાઈઝ અને અંદર દાણાની સાઈઝ આવી છે, સરસ મજાનું એનું આપણને રિઝલ્ટ મળેલું છે.
રમેશભાઈ, આ મગફળીમાં આ બધા ખાતર વાપરવાથી તમને ઉતારામાં, વજનમાં, આમ ખેતરમાં તમને જે મગફળી વાનમાં છે એમાં તમને શું ફેર શું દેખાય છે?
વાનમાં સાહેબ એટલો વરસાદ પડ્યો તો હજી આપણી મગફળી પીળી નથી પીળી, અને એનો કલર જો આપણને અત્યારે કેમેરામાં જ દેખાય છે, એકદમ ઘેરો ગ્રીન કલર છે આપણો.
બરાબર. બરાબર.
અને પોપટાની સાઈઝ પણ ફૂલ છે. અત્યારે આ દાણા ફૂલે ફૂલ છે. અત્યારે આ દાણા છે ને સાહેબ, દબ્બો એટલે ફૂલે ફૂલ ભરેલા છે આ બધા.
હમ બરાબર.
એને મને એવું લાગે છે કે આ ચાર સિરીઝના ખાતર Polysulphate અને આ ચાર સિરીઝના ખાતર વાપરવાથી આ વર્ષે વજનમાં પણ બહુ સારી નીકળશે એવું લાગે છે.
બરાબર. તો રમેશભાઈ, તમારા અનુભવના આધારે તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરો છો?
ના, હું તો સારું કહું છું, બધા આઈસીએલના સિરીઝના ખાતરો આપણે વાપરીએ તો એનું પરિણામ બહુ સારું છે. એમાં કાંઈ અને ખાતર પણ ખાતરની પ્યોરિટી સારી આવે છે. અને આ બધા ખાતરો આપણે Mahalakshmi fertilizer depot Gondal marketing yard સામે ત્યાંથી આપણે બધા લઈએ છીએ. અને સરસ મજાનું ત્યાંથી માર્ગદર્શન પણ આપણને જરૂર મુજબ આપણને આપવામાં આવે છે. ખોટા ગેરમાર્ગે આપણે ખેડૂતોને દોરતા પણ નથી. અને અમે આ બધા સાહેબના કહેવા પ્રમાણે બધા ખાતરો વાપરેલા છે અને રિઝલ્ટ પણ સરસ આવેલા છે.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે વિડીયોમાં જોયું તે પ્રમાણે રમેશભાઈને આઈસીએલના ખાતરો વાપરવાથી ખૂબ સારો ફાયદો મળેલો છે. તો તમે પણ આઈસીએલનું કયું ખાતર કયા ટાઈમે વાપરવું તેની વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર કોલ કરો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.